ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે સપ્તમો અધ્યાયઃ. નરકમાંથી મુક્તિનો માર્ગ. સૂતજી કહે છે કે આ પ્રકારનું ભયાનક વર્ણન સાંભળીને ગરુડ પીપળાના પાંદડાની જેમ કાંપવા લાગ્યા અને મનુષ્યના કલ્યાણના હેતુથી તેમણે ભગવાન કેશવને ફરીથી પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, મનુષ્ય જાણીએ અજાણીએ પાપ કરે છે તો તેને યમ યાતના ભોગવવી ન પડે તે માટેનો ઉપાય શું? સંસારરૂપી સાગરમાં ડૂબી રહેલા જીવનો ઉદ્ધાર કેવી રીતે થઈ શકે અને તેઓ સદગતિ કેવી રીતે પામી શકે છે? ત્યારે શ્રી ભગવાન કહે છે કે હે ગરુડ, તે લોકોના કલ્યાણ માટે જે પ્રશ્ન પૂછ્યો છે તે સાંભળીને હું અત્યંત પ્રસન્ન થયો છું. હવે હું તને તે ઉપાય જણાવું છું. પહેલા મેં પુત્રહીન પાપીઓની દુર્ગતિ વિશે જણાવ્યું, પણ જે પુરુષને પુત્ર હોય અને જે ધાર્મિક હોય તે ક્યારેય નરકમાં જતો નથી. જો કોઈને પૂર્વજન્મના પાપને કારણે પુત્ર ન થતો હોય તો આ ઉપાય કરવા જોઈએ. હરિવંશ પુરાણનું શ્રવણ કરવું, શ્રીમદ દેવી ભાગવતના સપ્તશતીના પાઠ કરવા, શુદ્ધ હૃદયથી ભગવાન શિવનું ધ્યાન કરવું. આ ઉપાય કરવાથી તેને અવશ્ય બુદ્ધિમાન પુત્રની પ્રાપ્તિ થાય. જે પુત્ર પોતાના પિતાને નરકમાંથી ઉગારે તેને જ પુત્ર કહેવાય. બ્રહ્માજીએ પણ કહ્યું છે કે જે કુળમાં એક પણ ધર્મિષ્ઠ પુત્ર હોય તો તે આખા કુળનો ઉદ્ધાર કરે છે. વેદોમાં પણ કહ્યું છે કે પુત્રનું મુખ જોવાથી પિતા પિતૃઋણમાંથી મુક્ત થઈ જાય છે. જે પિતાનો પુત્ર સત્કર્મ કરે, શ્રાદ્ધ અને દાન પુણ્ય કરે, તે માતા પિતા સ્વર્ગને પામે છે. અને જો કોઈ પુત્રહીન મૃત્યુ પામે અને તેના વતી જો કોઈ બીજું શ્રાદ્ધ આદિ કર્મ કરે તો પણ તે જીવને સદગતિ પ્રાપ્ત થાય છે. આ બાબતને સમજાવવા હું તને એક પ્રાચીન કથા કહું છું. એક સમયે મહોદયપુર નામની નગરીમાં બબ્રુવાહન નામનો એક ધર્મિષ્ઠ, ઉદાર અને પ્રજાપાલક રાજા રાજ્ય કરતો હતો. તે એક પત્ની વ્રતનું પાલન કરતો હતો. એક દિવસ તે શિકાર માટે વનમાં ગયો. ત્યાં તેણે એક હરણ પર બાણ છોડ્યું અને ઘાયલ થયેલું હરણ ભાગી ગયું અને રાજા તેનો પીછો કરતા કરતા ખૂબ દૂર નીકળી ગયો.
ભૂખ અને તરસથી પીડાઈને એક તળાવ પાસે પહોંચ્યો અને એક વિશાળ વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. ત્યાં તેણે માંસ વગરના ભયાનક પ્રેતો એટલે કે પિશાચો જોયા. તેમાંથી એક પિશાચ રાજા પાસે આવીને બોલ્યો કે હે રાજન, આપના દર્શનથી મારું પ્રેતપણું દૂર થશે અને મને મોક્ષ મળશે. આ સાંભળીને રાજાએ આશ્ચર્ય સાથે પૂછ્યું કે તમે આ પિશાચ યોનિમાં શા માટે આવ્યા છો અને આમાંથી મુક્તિ મેળવવા શું કરવું જોઈએ? તમારી કથા મને કહો. પિશાચે કહ્યું કે હું વેદેશ નગરીનો એક વૈશ્ય હતો. મારું નામ સુદેવ હતું. હું ધાર્મિક હતો અને દાન પુણ્ય કરતો હતો, પણ મારે કોઈ પુત્ર કે ભાઈ નહોતા. મારા મૃત્યુ પછી શ્રાદ્ધાદિ ક્રિયાઓ કરનાર કોઈ ન હોવાથી હું આ પિશાચ યોનિને પામ્યો છું. મૃત્યુ પછી જો સોળ માસિક શ્રાદ્ધ ન કરવામાં આવે તો બીજા બધા શ્રાદ્ધો નિષ્ફળ જાય છે. હે રાજન, કૃપા કરીને મારી પાછળ ઉર્ધ્વ દેહાદિક ક્રિયાઓ કરીને મારો ઉદ્ધાર કરો. હું તેના બદલામાં તમને રત્નો આપવા તૈયાર છું. પિશાચે આગળ જણાવ્યું, અમારી આ યોનિમાં અમને શાંતિ મળતી નથી. અમારું આ પિશાચપણું નારાયણ બલિ અને વિષ્ણુ પૂજાથી દૂર થઈ શકે છે. આ પૂજા માટે પ્રામાણિકતાથી કમાયેલ ધનમાંથી ચાર રતી સોનાની લક્ષ્મીનારાયણની મૂર્તિ બનાવવી. આ મૂર્તિને સુગંધિત જળથી સ્નાન કરાવી, પીળા વસ્ત્રો અને આભૂષણ પહેરાવવા, વિધિપૂર્વક સ્થાપના કરીને પૂજા કરવી. મૂર્તિની આસપાસ અન્ય દેવતાઓની સ્થાપના કરીને તેમનું પૂજન કરવું. પછી અગ્નિમાં હોમ કરીને દેવોને તૃપ્ત કરવા અને વિશ્વદેવનું તર્પણ કરવું. ત્યાર પછી શુદ્ધ હૃદયથી સ્નાન કરીને નારાયણ સામે ઉર્ધ્વ દેહાદિ ક્રિયાઓ કરવી. શ્રાદ્ધ, વૃષોત્સર્ગ, વાસણોનું દાન, તેર પ્રકારના દાન અને સૈયા દાન પણ કરવું અને છેલ્લે ઉદક કુંભનું દાન કરવું. રાજાએ પૂછ્યું કે હે પિશાચ, કુંભનું દાન કેવી રીતે કરવું તે જણાવો. પિશાચે કહ્યું કે હે રાજન, ઉદક કુંભનું દાન અશુભ અને દુર્ગતિનો નાશ કરે છે. એક સોનાના કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને લોકપાલોનું આહ્વાન કરવું. તે કળશને ઘી દૂધથી ભરીને ભગવાનની પ્રાર્થના કરવી અને પછી તે કળશ બ્રાહ્મણને દાનમાં આપવું. આ દાનથી અમારું પિશાચપણું દૂર થશે. પિશાચ રાજા સાથે વાત કરી રહ્યો હતો તેવામાં રાજાની સેના ત્યાં આવી પહોંચી. પિશાચે રાજાને રત્નો આપીને નમસ્કાર કર્યા અને અદૃશ્ય થઈ ગયો.
રાજા પોતાની સેના સાથે નગરમાં પાછો ફર્યો. તેણે પિશાચે જણાવ્યા મુજબ ઉર્ધ્વ દેહાદિક ક્રિયાઓ વિધિપૂર્વક કરી કે જેનાથી તે પિશાચને મુક્તિ મળી. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું કે હે ગરુડ, જો કોઈ અજાણ્યા વ્યક્તિએ કરેલા શ્રાદ્ધથી પણ મૃતકને સદગતિ મળે તો પોતાના પુત્ર દ્વારા થયેલા શ્રાદ્ધથી પિતાને અવશ્ય સદગતિ મળે છે. ઇતિહાસમીમં પુણ્યમ શૃણોતિ શ્રાવચય્યઃ ન તો પ્રેતત્વમાયાતઃ પાપાચાર યુતાવશી. એટલે કે જે કોઈ આ પવિત્ર કથાને સાંભળશે કે સંભળાવશે તે ભલે ગમે તેટલો પાપી હોય છતાં તેને પ્રેત યોનિ પ્રાપ્ત થશે નહીં અને તેને મુક્તિ મળશે. આમ ગરુડ પુરાણનો આ અધ્યાય આપણને પુત્રના કર્તવ્ય, શ્રાદ્ધનું મહત્વ અને સત્કર્મો દ્વારા મૃત્યુ પછી પણ સદગતિ પ્રાપ્ત કરવાના ઉપાયો શીખવે છે. આ કથા દ્વારા સ્પષ્ટ થાય છે કે માત્ર દાન પુણ્ય જ નહીં પણ ધાર્મિક સંસ્કારોનું પાલન પણ આત્માની મુક્તિ માટે અત્યંત જરૂરી છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સપ્તમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો સાતમો અધ્યાય સાંભળ્યો. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો આઠમો અધ્યાય સાંભળવાના છીએ કે જેમાં પુણ્યાત્માની ઉત્તર ક્રિયાઓ એટલે કે કોઈ મૃત્યુ પામે તેની પાછળ પુત્રએ ક્રિયાઓ કેવી રીતે કરવી જોઈએ તેની કથા સાંભળીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.